શહેરથી આશરે 25 કિલોમીટર દૂર ભીલાપુર ખાતે દેવ અને ઢાંઢર નદીના સંગમ કિનારે આવેલ શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેરથી આશરે 25 કિલોમીટર દૂર ડભોઈ જવાના માર્ગે આવેલા ભીલાપુરના કુદરતી સૌંદર્યભર્યા વાતાવરણ વચ્ચે દેવ અને ઢાંઢર નદીના સંગમ કિનારે શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિર અતિ પુરાણું મંદિર આવેલું છે. વડની ઘટાદાર છાયા અને વડવાઈઓની નીચે શાંત વાતાવરણ વચ્ચે આ અલૌકિક મંદિર આવેલું છે, જેની પૂજા તથા વહીવટ છેલ્લા ઘણા બધા સમયથી બાપી મહારાજ દ્વારા કરવામાં આવે છે. અહીં દર સોમવારે પવિત્ર શ્રાવણ માસ તથા મહાશિવરાત્રી પર્વે દૂર દૂરથી શ્રદ્ધાળુઓની ભીડ ઉમટે છે. અહીં ભગવાન ભોળેનાથ તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોય છે તેવી શ્રદ્ધાળુઓની માન્યતા છે. આજે મહાશિવરાત્રી પર્વ અહીં હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. અહીં ભક્તો માટે બાપી બાબા હજારો લીટર ભાંગની પ્રસાદી, ફરાળી મહાપ્રસાદીનું આયોજન કરતા હોય છે. વહેલી સવારથી જ ભક્તોએ ભગવાન ભોલેનાથને દૂધ જળથી અભિષેક કરી બીલીપત્ર, જલ, તલ, જવ, ચોખા, ચંદન, ફૂલો ચડાવી દર્શન કર્યા હતા. અહીં મંદિર સુધી જવા માટે ખેતરોમાંથી કુદરતી વાતાવરણ વચ્ચે થઈ દાદર ઉતરી દેવઢાંઢર નદીના સાંકડા પુલ પરથી પસાર થવું પડે છે. અહીં ચૌદસના દિવસે ભક્તોની ભારે ભીડ હોય છે. સૌપ્રથમ કાવડ યાત્રાનો પ્રારંભ બાપી મહારાજ દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો, જે આજે પણ શ્રાવણમાં બે વાર યોજાય છે.
महाशिवरात्रि के पर्व में इतना ही कहना चाहूँगा कि ये विश्वत महोत्सव है और हमारे संगमेश्वर महादेव की ये 25वीं जयंती है शिवरात्रि की, 25वीं। और ये इस महाकलयुग के अंदर, इस महाकलयुग में जो महादेव के पास गया उसी का नाम सतयुग है। उसका नाम ही क्योंकि सतयुग ही सनातन है।
नीचे नीचे,
सनातनी वो सतयुग था जब सनातनी था। सही बात है गलत है? तो ये जो 25वीं जयंती के महोत्सव में महादेव के जो भी प्रकार के, जिस प्रकार के भी भक्त यहाँ आते हैं, बस हमारा ध्येय, हमारा लक्ष्य एक ही होता है, भक्तों को आनंद कराओ। भक्तों को आज के दिन अगर भक्त महादेव के शरण में आके आनंद करेंगे तो आजीवन तक उनका जीवनमय आनंदमय हो जाएगा। और ये अवसर है, ये अवसर है, इस अवसर को हाथ से जाने ना दो, इस अवसर को हाथ से जाने ना दो। ये महात्म्य का दिन है और महादेव का दिन है। इसमें अनेक देवी देवताओं का भी संगम, प्रभु का संगम, भक्त और भगवान का संगम, और जहाँ जहाँ नदियाँ बिखरी हुई हैं सब महादेव की, सब संगम को मेरा कोटि कोटि प्रणाम। और मैं ज़्यादा कुछ नहीं कहूँगा, मैं बस इतना कहूँगा कि आज के दिन जो भी शिवालय में पहुँचा है, बिन मांगे महादेव उसको आज दे ही देते हैं। ओम नमः शिवाय।
ઓમ નમઃ શિવાય.